સુરત શહેરની સાયબર ક્રાઇમ પોલીસે શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરીને મોટો નફો અપાવવાની લાલચ આપી ઠગાઈ કરનાર ગેંગ સામે કાર્યવાહી કરી છે. આ કેસમાં પોલીસે બે આરોપીઓની ધરપકડ પણ કરી છે.
સુરત શહેરની સાયબર ક્રાઇમ પોલીસે શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરીને મોટો નફો અપાવવાની લાલચ આપી ઠગાઈ કરનાર ગેંગ સામે કાર્યવાહી કરી છે. આ કેસમાં પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. સાયબર ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી બિસાખા જૈને જણાવતા કહ્યું હતું કે ફરિયાદીને શેર માર્કેટમાં રોકાણ કરવાથી મોટો નફો મળશે તેવી વાતો કરી વિશ્વાસમાં લઈ ત્રીસ લાખ રૂપિયાનું રોકાણ કરાવવામાં આવ્યું હતું. ત્યારબાદ આરોપીઓએ ન તો કોઈ નફો આપ્યો અને ન તો મૂળ રકમ પરત કરી. સમગ્ર ઠગાઈમાં ઉપયોગમાં લેવાયેલા બેંક એકાઉન્ટ ભાડે આપનાર બે ઈસમોને સાયબર ક્રાઇમ પોલીસે ઝડપી પાડ્યા છે. ધરપકડ કરાયેલા આરોપીઓના નામ ધર્મેશ ચોપડા અને હિતેશ ચકલાસિયા હોવાનું પોલીસ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. પોલીસે બંને આરોપીઓની વધુ પૂછપરછ હાથ ધરી છે અને આ રેકેટમાં અન્ય કોણ કોણ સંડોવાયેલા છે તે બાબતે તપાસ ચાલી રહી છે. સાયબર ક્રાઇમ પોલીસે નાગરિકોને ઓનલાઈન રોકાણ કરતી વખતે સાવચેત રહેવા અને કોઈ પણ લાલચમાં ન આવવા અપીલ કરી છે.
બાર બાર બે હજાર પચીસના રોજ એક એનસીસીઆરબી કમ્પ્લેન્ટ સુરત શહેરમાં દાખલ થયેલ હતી, જેમાં ત્રી ત્રીસ લાખનું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ કરવામાં આવેલ હતો. આ કમ્પ્લેન્ટની નોંધ અમે લોકો તરત જ લઈ લઈને પછી એસીપી શ્વેતા ડેનિયલ્સ, પીઆઈ એનઆર પટેલ અને પીસી હાર્દિકભાઈ પરમાર, આ ત્રણેયની ટીમ મળીને ગણતરીના કલાકોમાં ડિટેક્શન કરી અને તેર તારીખે અમે લોકો ફરિયાદ કરી લીધી અને પછી ચૌદ તારીખ સુધી અમે લોકો આરોપી સુધી પહોંચી ગયા. ટોટલ બે બે આરોપી છે અને આ જે ગુના છે એમને એમો એવી રીતનું છે કે એ લોકો વોટ્સએપ ઉપર એક ગ્રુપ બનાવીને લોભ લાલચ આપી ફરિયાદીને કે તમે જો સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરો તો તમને વધારો નફો મળશે. તો આ મુજબ લોભ લોભ લાલચ લોભ લાલચ જ્યારે આપી તો ફરિયાદીએ અગાઉ થોડુંક ઇન્વેસ્ટમેન્ટ કરી થોડુંક ઇન્વેસ્ટમેન્ટ કરી પછી એમને જ્યારે વિડ્રોવલ માટે પૂછ્યું તો ત્રણ લાખ સુધીનું વિડ્રોવલ સામેવાળાએ કરી દીધું, તો એમને વિશ્વાસ થઈ ગયું કે ખરેખર સાચી હશે અને પછી આગળ એમને ઇન્વેસ્ટમેન્ટ કરવા નહીં ના દીધી અને એને વધુ ઇન્વેસ્ટમેન્ટ પણ કરી નાખી અને વિડ્રોવલ નહીં થાય થતી તો એમને ખબર પડી કે મારી સાથે ખરેખર છેતરપિંડી થઈ ચૂકી છે. એમાં જે બે અક્યુઝ અત્યાર સુધી અમે લોકોએ ઝડપી પાડ્યું છે, એ બંનેનું નામ છે, એકનું નામ હિતેશ છે અને બીજા બીજાનું નામ ધાર્મિક છે. અને એ બંને કરંટ અકાઉન્ટ, મુખ્ય રીતે એ લોકો કરંટ અકાઉન્ટ ખોલાવે છે અને કરંટ અકાઉન્ટ ખોલાવી એક યશ કરીને માણસ છે મુંબઈનું, એમને આપે છે. અને આમાં અમે લોકો એમની પાસેથી અગિયાર કરંટ અકાઉન્ટ કુલ કુલ મળી આવેલ છે અને અગિયાર કરંટ અકાઉન્ટમાં ટોટલ ફિફ્ટી થ્રી કમ્પ્લેન્ટ્સ નોંધાયેલ છે અને fifty three sorry fifty seven complaints નોંધાયેલ છે અને ફિફ્ટી થ્રી કરોડનું ટોટલ ફ્રોડ અમાઉન્ટ છે, જેમાં એ છ ફ્રોડ જે છ કમ્પ્લેન્ટ છે ગુજરાતનું છે અને બીજા અધર રાજ્યનું પણ છે.
એમાં મુખ્ય રીતે અમે લોકોને જોવા મળ્યું કે જે આરોપીઓ છે એમના ફોન ઉપર એક ચાઇનીઝ એપ પણ છે. એ જે ચાઇનીઝ એપ છે એ એક એપીકે ફાઇલ જેવું છે અને એ લોકો શું કરે કે કરંટ અકાઉન્ટ ખોલાવવા માટે જે કંઈ જે કંઈક અકાઉન્ટ હોલ્ડર હોય અને એનો નંબર એ લોકો જ્યારે એડ કરે, મતલબ અકાઉન્ટમાં લિંક કરે, તો એ લિંક્ડ મોબાઈલ મોબાઈલ નંબર ઉપર એ લોકો આ એપીકે ફાઇલ ડાઉનલોડ કરીને પછી જે ઓટીપી આવે નેટ બેન્કિંગ યુઝ કરવા માટે, એ તરત જ ઓટોમેટિક રીડિરેક્ટ થઈ જાય એવી રીતની એક ચાઇનીઝ એપ એ લોકો યુઝ કરે છે. અને એક નવી રીતની એમો આ કામમાં સામે આવી છે, જેમાં ફક્ત એ લોકો વિક્ટિમ્સ નહીં બટ પોતાના જે ગેંગના લોકો છે એમને પણ એ લોકો એવી રીતની એપ ડાઉનલોડ કરાવીને ઓટીપી મેળવવા માટે યુઝ કરે છે.
કામ શું કરે છે?
આ લોકો મોટાભાગે આ જ કામ કરે છે, કરંટ અકાઉન્ટ ખોલાવવાનું કામ, ખોલવાનું કામ. અને અત્યારે એ લોકોનું આગળનું પ્લાન એવું હતું કે કરંટ અકાઉન્ટમાં શું છે, અગર એકસાથ ઘણી બધી અગર ફરિયાદો લોન્ચ થઈ જાય, એનસીસીઆરપી કમ્પ્લેન થઈ જાય, તો પછી અકાઉન્ટ ફ્રીઝ થઈ જાય. તો આગળનું એમનું પ્લાન હતું કે હવે અમે લોકો એક શું કહેવાય, ફિઝિકલી એક સાડીનું શોરૂમ અહીંયા સુરતમાં ખોલાવી લઈએ અને પછી બેંકવાળા વિઝિટ કરશે તો મોટી ટ્રાન્ઝેક્શન લિમિટ આપશે કરંટ અકાઉન્ટમાં, અને પછી પચાસથી સો કરોડ જેટલી ટ્રાન્ઝેક્શન લિમિટ થઈ જશે તો કદાચ અઠવાડિયા પંદર દિવસમાં અગર જો અકાઉન્ટ ફ્રીઝ પણ થઈ જાય તો એમનું મોટું કામ થઈ જશે, વધારે અગર ટ્રાન્ઝેક્શન લિમિટ મળશે તો.
મેડમ, આ લોકોએ કેટલા લોકોને અત્યાર સુધી ભોગ બનાવ્યા હશે અંદાજે?
અમે લોકોને અત્યાર સુધીમાં ફિફ્ટી સેવન ફરિયાદ તો મળી ગઈ છે અને ફક્ત અગિયાર અકાઉન્ટની વાત કરું છું. અને એ લોકો આ કામમાં લાંબા સમયથી જોડાયેલ છે અને જે મુખ્ય બે આરોપી છે એ લોકો મુંબઈના રહેવાસી છે, રહેવાસી છે, બશીર અને યશ. અને આ આરોપીઓ પાસેથી અમે લોકોને દોઢ લાખ જેટલા કેશ પણ મળી આવેલ છે. સાથે સાથ રબર સ્ટેમ્પ અને કરંટ અકાઉન્ટ ખોલાવવા માટે જે ભાડા કરારની જરૂરિયાત હોય, રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ હોય ઉદ્યમનું, પછી ચેકબુક્સ અને કિટ્સ અને ક્યુઆર કોડ્સ, આ બધી વસ્તુઓ અમે લોકોને આરોપી પાસેથી મળી આવેલ છે.
મેમ, જે રીતે ચાઇના એપ એ લોકોએ ડાઉનલોડ કરી છે, તો ચાઇનામાં પણ એ લોકો કોઈ ટ્રાન્ઝેક્શન કરતા કે ચાઇનામાં લોકો સાથે સંકળાયેલા હોય?
એવું કહી શકાય, કેમ કે ખરેખર જે ઇન્વેસ્ટમેન્ટ માટેની જે વોટ્સએપ ગ્રુપ છે તો એમાં ઘણા બધા લોકો જોઈન કરેલા છે. એ એવી વસ્તુ એક સાયબર ક્રાઇમમાં હોય છે કે મોટાભાગે કોલ સેન્ટર જેવું કઈ જગ્યા તો ચાલે છે અને મોટાભાગે ઇન્ડિયાની બહારથી જે ચાઇનીઝ ગેંગો છે એ લોકો ચલાવે જ છે અને ઇન્ડિયાના પૈસા પછી યુએસડીટીમાં કન્વર્ટ કરીને એ લોકો લઈ જાય છે, એ જનરલ એવું છે. બટ અત્યારે આ કેસમાં કેવી રીતે કેવી રીતે એ લોકો રૂપિયાને બહાર લઈ જાવે છે એ જોવું જોવાનું બાકી છે.